સ્વાગત છે બધાનું ગુજરાતી કિચનમાં અને આજે આપણે બનાવશું અળદની દાળ. જો મિત્રો, અળદની દાળ બનાવવા માટે છે ને મરચાં, આદુ અને લસણની પેસ્ટ કરી લીધી છે, બરાબર? અને લીમડાના બે ત્રણ પાન લઈ લીધા છે અને અડદની દાળ એકદમ બાફીને એમાં બ્લેન્ડર મરાઈ ગયું છે અધકચરી મિત્રો. હવે એમાં હળદર નાખી દીધી છે, બરાબર? અને એકદમ સરસ પહેલાં જ અગાઉ હળદર નાખી દેવાની છે, બરાબર? પછી જો આવી રીતના છે ને હલાવી લેવાનું છે હળદર નાખીને અગાઉ. અને પછી છે ને આ મરચાં, લસણ અને આદુની જે પેસ્ટ કરી હોય ને મિત્રો, એમાં છે ને બે ત્રણ ચમચા કે ડોયો જે હોય તમારી પાસે એ નાખી દેવાનું છે. એટલે આપણે એનામાંથી ને વઘાર મારશું, બરાબર? પહેલાં વઘાર કરવો પડે ને થોડોક, તો જ સરસ દાળ બને ને મિત્રો. અડદની દાળ છે ને જેટલા માણસો હોય ઘરમાં એટલી મુઠ્ઠી મૂકી દેવાની, બરાબર? એકદમ સરસ અડદની દાળ બને છે મિત્રો. તમે આ રીત જરૂર ટ્રાય કરજો. જોવો, હવે છે ને આ વઘાર માટે હું તૈયાર કરું છું, એમાં છે ને હિંગ નાખી દઉં, બરાબર? જોઈ લ્યો મિત્રો, હિંગ ઠાવકી નાખવાની, સમજાઈ ગયું? હિંગથી ને સરસ સ્વાદ આવે, એકદમ તડકો મારવાનો, બરાબર? હવે છે ને જેમાં વઘારવી હોય ને, બરાબર, મારે તો કુકરમાં વઘારવી એટલે ઠરે નહીં, જમવાવાળા આવે ત્યાં સુધી એકદમ ગરમ ગરમ રહે એટલે કુકરમાં મૂકી દીધી છે. એક પાવડો તેલ નાખી, બરાબર, એમાં રાઈ ફોડવા નાખી દીધી છે મિત્રો. તેલ આપણું આવી જાય એટલે રાઈ અને જીરું બેનો વઘાર કરવો છે આપણે, એટલે એ બે ફોડવા નાખી દીધું છે, બરાબર. જોવો તમે, એકદમ સરસ છે ને, જેમ બને ને એમ બંધ વાસણ હોય ને, જેમ કે કુકર, એમાં જ બનાવાય, કેમ કે ઠરે નહીં અને ઘરના બધા આવે વાડીએથી કે ગમે ત્યાં કામ ધંધેથી તો ગરમા ગરમ ખાવા મળે, બરાબર. જો એમાં છે ને લીમડાના ત્રણ ચાર પાન નાખી અને જો વઘાર મારી દીધો છે મિત્રો, એકદમ સરસ આપણી દાળ એકદમ તડાકેદાર મસ્ત અડદની દાળ, રોટલો ચોળીને આ હા હા, સાથે ડુંગળીનું સલાડ ને એકદમ જલસો પડી જાય હો મિત્રો. તમે જરૂર ટ્રાય કરજો આ દાળ. તમે જોઈ શકો છો મિત્રો, તમે કેવી સરસ દાળ. અને છે ને જો ગેસની ફ્લેમ છે ને એકદમ ધીમી રાખવાની છે, સાવ મીડિયમ એની સાવ સ્લો જ રાખવાની છે, જેથી કરીને છે ને આપણા મસાલા એ કંઈ બરે નહીં, બરાબર. જોવો ચટણી નાખી દીધી છે, દાળમાં ચટણી નાખજો, એકદમ સરસ લાગશે. અને ધાણા જીરુંનું છે ને એનું પ્રમાણ તો એકદમ વધારે જ રાખવાનું, બે ચમચી તો નાખી જ દેવાની, બહુ જ સરસ ટેસ્ટ આવે છે. પહેલાં જ જો અમે વઘાર કરી છે ને મિત્રો, એમાં જ બધા મસાલા નાખી દઉં, એનો જ ટેસ્ટ એકદમ સરસ આવે. તમે જોવો, હું હલાવી લે અને કમ્પ્લીટ કરી લઉં, પછી જ બાકીની દાળ નાખીશ. તમે જોઈ શકો છો મિત્રો, જોવો કેવો સરસ લાગે છે, એકદમ લાલ ચટક વઘાર. હવે જ આપણે આ બીજી દાળ આખી બધી ઠલવી દઈશું, બરાબર. આમ જ છે ને પહેલાં વઘાર મારી જ દેવાનો, તો જ સરસ બનશે. તમારી ઘરે તમે અડદની દાળ કેની હારે ખાવ ને એ જરૂર જણાવજો મને, અને કેવી રીતે બનાવો એ પણ જરૂર જણાવજો. જોવો નાખી દીધી છે આપણે અડદની દાળ, બરાબર. તમે જોઈ શકો છો બહુ જ સરસ દેખાય છે. અને એકદમ હવે આપણે એને હલાવી લઈશું, મિક્સ કરી લઈશું, બરાબર. તમે જોઈ લ્યો મિત્રો, એકદમ સરસ દાળ બને છે, બહુ જ સરસ. અને મને તો છે ને શનિવાર આવે ને એટલે અડદની દાળ અને રોટલો જોઈએ ને જોઈએ જ, અને સાથે ડુંગળીનું સલાડ, વાહ જલસો પડી જાય હો. જોવો એને છે ને ઉકળવા દેવાની, બરાબર. એક બે વાર છે ને ઉફાણા આવે, એકદમ સરસ ઉકળી જાય એટલે મસ્ત અડદની દાળ એકદમ સરસ ટેસ્ટવાળી થઈ જશે. ઉપરથી છે ને ધાણા ભાજી નાખી દેવાની, તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ દાળ બની જશે. અને બહુ આછી પણ નથી કરવાની અને બહુ ઘાટી પણ નહીં. આમાં છે ને બી દેખાવા જોઈએ, જેમ કે અડદના બી અમુકને ચોળવામાં રોટલો બહુ સરસ લાગે છે, એટલે બી એ દેખાવા જોઈએ. જોવો કેવી સરસ લાગે છે.